તો હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે વાત કરવાના છે ગુજરાત પોલીસ ભરતી 2026ના ગ્રાઉન્ડના પહેલા દિવસની. તો ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો ચાલો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં જૂનાગઢના ગ્રાઉન્ડમાં 200માંથી માત્ર 110 જ પાસ જણા થયા છે. પછી આવે છે અમદાવાદ, તો અમદાવાદમાં 200માંથી 110. પછી આવે છે ગોધરા, તો ગોધરામાં 200માંથી 101 પાસ. પછી આવે છે નડિયાદ, તો નડિયાદમાં પણ 200માંથી 100 પાસ. પછી આવે છે ગોંડલ, ગોંડલમાં પણ 200માંથી 100 પાસ. પછી આવે છે ખેડા, ખેડામાં પણ 200માંથી 82 પાસ. પછી આવે છે જામનગર, જામનગરમાં પણ 200માંથી 80 પાસ. પછી આવે છે ભરૂચ, ભરૂચમાં પણ 200માંથી 78 પાસ. પછી આવે છે હિંમતનગર, હિંમતનગરમાં પણ 200માંથી 60 પાસ. પછી આવે છે મહેસાણા, મહેસાણામાં પણ 200માંથી 50 પાસ. પછી આવે છે વાવ, વાવમાં પણ 200માંથી 50 પાસ. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આજના પહેલા દિવસની અપડેટ. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઇક અને શેર કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.